નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 11 વિષય ગુજરાતી ચેપ્ટર નંબર 22 જમાના પ્રમાણે છે, એમાં નીલા અને બિહારી છે એ બંને પાત્રમાં જે નીલા છે એના વિશે આપણે અભ્યાસ છે કરતા હતા. નીલા છે ને સમજાવવાના ઘણા બધા પ્રયાસો છે કરવામાં આવે છે કે નીલા છે જમાના પ્રમાણે રહેતી થઈ જાય. પિતા છે ઘણું બધું સમજાવે છે પણ નીલા માનતી નથી. ત્યારે જયાબા અને મામાને પણ કહે છે, પણ એ પણ આ વાતમાં પોતે હાથ ધોઈ નાખે છે કે આ નીલા છે અમારાથી પણ સમજે એમ નથી. એ ઘણું બધું વિચારે છે. બિહારી છે એને ઘણો બધો ગુસ્સો આવે છે અને આજ સુધી બિહારીએ ક્યારે પણ ગુસ્સો કર્યો નથી, પણ આ એક વખત પાછો એ ગુસ્સો છે એ કરીને કહે છે, એ જે એની દીકરી છે નીલા, એની પત્ની નથી, દીકરીને એ ગુસ્સાથી કહે છે. શું કહે છે કે દરેક વાતની નાના કરે છે, પણ એવો વિચાર કર્યો છે કે કોણ હાથ પકડશે? જો અહીંયા બિહારી છે એ હવે ગુસ્સામાં કહે છે, કારણ કે કોઈનાથી સમજતી નથી. આપણે આગળ 5 વિડીયો લેક્ચરમાં આપણે પાઠનો અભ્યાસ કર્યો છે. આ છઠ્ઠો વિડીયો લેક્ચર છે. આગળ પણ હજી એક સાતમો વિડીયો લેક્ચર આવશે, જેમાં 7 વિડીયો લેક્ચરમાં આપણે આ પાઠ છે પૂર્ણ કરીશું. આગળના વિડીયો લેક્ચર આપણે જોયા ન હોય તો અમારી શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં જઈ અને વિડીયો છે જોઈ લેજો, અને જે અમારી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલા જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અમારા તમામ વિડીયો છે આપ સુધી પહોંચે. લાંબી વાત ન કરી અને વાત કરીએ કે ભાઈ બિહારી છે ગુસ્સામાં આવીને કહે છે કે તું દરેક વાતની ના કહે છે, તો તું વિચાર તો કર કે તારો હાથ કોણ પકડશે, તારી સાથે કોણ પરણશે, કોણ લગ્ન કરશે, મારી ચિંતાનો વિચાર કરીશ કે નહીં? એ બિહારી છે નીલાને ઠપકાથી ગુસ્સાથી કહે છે કે મારી તો ચિંતા કર કે હવે છે તું લગ્ન કરી લે અથવા તો તું જમાના પ્રમાણે રહેતી થઈ જા. તારી ચિંતામાં ને લાયમાં હું અડધો થઈ ગયો છું. લાય ચિંતા એટલે લાય દુઃખ છે, જે વિચારી વિચારીને કે હું અડધો થઈ ગયો છું, મને ખૂબ દુઃખ થાય છે, હર્ટ થાય છે, મને જીવતો મારી નાખવો હોય તો તું જાણે. અહીંયા ગુસ્સામાં છે એ બિહારી છે નીલાને કહી દે છે કે મને જીવતો મારી નાખવો હોય આમનામ છે એ ચિંતામાં ને ચિંતામાં, તો તું જાણે કે હવે તારે શું કરવું, કે જમાના પ્રમાણે રહેવું કે ન રહેવું. જિંદગીમાં પહેલી જ વાર બિહારીએ નીલા પર ગુસ્સો કર્યો, કારણ કે અત્યાર સુધી એ નીલાને સાચવતો હતો, સાદાના પાઠ છે આપતો હતો, પણ હવે એનું વિપરીત પરિણામ છે આવ્યું છે અને આ નીલા છે જમાના પ્રમાણે રહેતી નથી, એના કારણે એની ઉપર પહેલી વખત ગુસ્સો આવે છે.
શું કહે છે કે જિંદગીમાં પહેલી જ વાર બિહારી નીલા પર ગુસ્સો કર્યો અને પહેલી જ વાર નીલાએ પિતાનું આ સ્વરૂપ જોયું કે ગુસ્સાવાળું સ્વરૂપ છે આ પહેલી વખત જોવે છે કે અત્યાર સુધી કોઈ દિવસ એ ગુસ્સામાં એની સાથે વાત કરી નથી. ઘડીભર તો એ ચોંકી ઉઠી કે ભાઈ આ મારા પિતા જ છે કે શું? પાછી પડી ગઈ અને પછી એ વિચારે છે કે ભાઈ હવે છે એ મારા પિતા છે, આ મારા પિતા છે ને, કારણ કે અત્યાર સુધી કોઈ દિવસ ગુસ્સે થયા નથી ને આ પહેલી વખત ગુસ્સે થાય છે. એના હોઠ સંકોચાયા, ભ્રમરો ખેંચાઈ ગઈ. ભ્રમર એટલે કે જે આપણે નેણ હોય વચ્ચેનો ભાગ છે, આપણે જે તિલક કરીએ નીચેનો ભાગ છે ભ્રમર કહેવાય, તો એ ભ્રમર છે ખેંચાઈ ગઈ અને આંખમાં આવેલા પાણી મહાપરાણે એણે રોક્યા અને એને માં યાદ આવી ગઈ. શું કહે છે કે એના ભ્રમર ખેંચાય છે, એને વિચાર આવે છે કે આ મારા પિતા જ મારી પર ગુસ્સે થાય છે, આજ સુધી તો કોઈ આવું રૂપ જોયું નથી. અને એને રડવું આવે છે, આંખમાં આંસુ છે, આવું આવું થાય છે, પણ મહાપરાણે એના આંખમાં જે આંસુ આવે છે એને રોકે છે, પણ એની માં છે એને આજે યાદ આવી જાય છે, જે ગુણિયલ છે ગુણિયલ યાદ આવી જાય છે. ઓ માં કહી ડુસકું લેવાઈ ગયું અને એ જોરથી ઓ માં કહી અને ડુસકું લેવાઈ જવું એટલે ખૂબ રડવા લાગે છે. પોતાની વધતી જતી ઉંમર, માની ગેરહાજરીમાં પિતાની બેવડી જવાબદારી, ક્યારે ઊંચે સાદે ન બોલનારા પિતાનો આવો ઉગ્ર પ્રકોપ, કારણ કે અત્યાર સુધી ઊંચા સાદે કોઈ દિવસ ન કીધું અને પિતાની બેવડી જવાબદારી કઈ રીતે કે માતાની પણ જવાબદારી અને પિતાની પણ જવાબદારી નિભાવતા હતા, તો બેવડી જવાબદારી અને આજ સુધી આવું ન કહેનાર એ પિતાનો પ્રકોપ છે જોવે છે. આ બધાની પાછળ કંઈક મહત્વની ઘટના બની છે એમ એના નાનકડા મને તરત ગાંઠ બાંધી લીધી કે આ ઘટના છે કે પિતા કોઈ દિવસને આજ મારી પર આટલા ગુસ્સે થાય છે, તો આની પાછળ કંઈક રહસ્ય હોવું જોઈએ, કંઈક વાત હોવી જોઈએ. એ તરત મનમાં છે આ ગાંઠ વાળી લે છે કે આની પાછળ કંઈક વાત છે. પિતાજીની નિરાશા છે, વ્યગ્રતા છે અને હતાશાને સમજી એણે એમની પાસે જઈ કહ્યું કે તમે શાંતિ રાખો, કે નીલા છે એ બિહારી પાસેના પિતા પાસે જઈ અને જે દુઃખ છે, નિરાશા છે, હતાશા છે એ બધું સમજી લે છે અને એની પાસે જઈને જે નીલા છે એ બિહારી પાસે જઈને એના પિતા પાસે જઈને શું કહે છે કે પિતા તમે શાંતિ રાખો. ચારે પાસથી મૂંઝાયેલા માણસને કોઈ સહારો ન દેખાતા જેમ આંખે અંધારા આવી જાય અને તમ્મર આવી જાય તેમ બિહારીને થયું કે ચારે બાજુ મૂંઝાયેલો હોય માણસ, કોઈ સહારો દેખાતો ન હોય અને એના અંધારા આવી જાય, દુઃખ થાય, હટ થાય, હૃદય છે દ્રવી ઉઠે, રડવું આવી જાય અને આંખમાં આપણને આંસુ આવી જાય, એમ આ બિહારી છે એને થાય છે, તમ્મર આવી જાય છે, પોતે છે સાવ નીરસ થઈ જાય છે. તે દિવસે બપોરના બિહારી સૂતો હતો ત્યાં બારણેથી જ નીલાએ કહ્યું કે હવે જો તે દિવસે છે ઘણો બધો ગુસ્સો કર્યો અને તે દિવસે બારણેથી નીલા છે કહે છે એના પિતાને કે મામાને ત્યાં હું જાઉં છું, આવતા થોડું મોડું થશે, કે હું મામાના ઘરે જાઉં છું, આવતા છે મોડું થશે.
નીલાને જતી રોકવાનું એને મન થયું, પણ એના પગ લથડિયું ખાઈ ગયા અને હોઠ ભારથી બીડાઈ ગયા. એના હોઠ ભારથી બીડાઈ જાય છે કે મારી દીકરી છે મામાના ઘરે જાય છે, કારણ કે અત્યાર સુધી એની મા કોઈ દિવસ યાદ આવી ન હતી અને આજે છે એની મા એને યાદ આવી ગઈ છે અને એના કારણે છે જતી હશે એવું વિચારે છે. પાછું રોકવાનું મન થાય છે પણ રોકી શકતા નથી. પગ લથડિયું ખાઈ જાય છે અને હોઠ છે બીડાઈ જાય છે અને થાય છે કે ભલે મારી દીકરી બહાર છે જતી. રસ્તો ઓળંગી જતી નીલાને જોઈ એનું હૈયું છે ગદગદિત થઈ ગયું કે ભાઈ એ જ્યારે રસ્તો ઓળંગતી હશે, ઘરનો રસ્તો સામે દેખાતો હશે અને જતી હશે, તો એ રસ્તો જ્યારે પસાર કરતી હતી ત્યારે એને જુએ છે નીલાને અને એનું હૈયું છે એ ગદગદિત થઈ જવું એટલે કે ખૂબ આક્રંદ કરે છે, એ રડવા જેવું એનું હૈયું થઈ જાય છે. કેટલી પ્રભાવશાળી લાગે છે. પોતાની કિંમત બોલવવા શું એણે બજાર ભાવ પ્રમાણે વર્તવું કે સારી તો લાગે જ છે, પણ પોતાની કિંમત કે પોતે શું છે, કેવી છોકરી છે એ સમાજને બતાવવા માટે શું આપણે બજાર કે જે જમાનો રહે છે એ પ્રમાણે શું આપણે વર્તવું જોઈએ, એ પ્રમાણે રહેવાનું. એ નીલા માટે બિહારી વિચારે છે કે આપણી કિંમત શું છે એ જમાનાને બતાવવા માટે એ જમાનો કેમ રહે છે એમ શું આપણે રહેવું જોઈએ. આ વિચાર સાથે જ એનું હૈયું છે મુક્ત અને એકાંતમાં રડી પડ્યું. એકાંત એટલે ત્યાં કોઈ બીજા વ્યક્તિઓ હતા નહીં અને એકાંતમાં છે એ બિહારી છે એ રડી પડે છે, કારણ કે એની દીકરી છે ત્યાંથી જતી રહી છે અને પોતે રડી પડે છે. અરે રે કે નીલુને કેવી દુખી કરી, મેં ક્રોધને વશ થઈ એને શું કહી નાખ્યું, મેં મારી દીકરીના હૈયાને દજાડ્યું, એટલે કે એને ખૂબ દુઃખ પહોંચાડ્યું કે મા વિનાની દીકરીને એની લાગણીના મેં ચૂરે ચૂરા કરી નાખ્યા, કે મા વિનાની દીકરી છે એને મેં ખૂબ દુઃખ આપ્યું. મને ક્રોધ આવ્યો એ વાત સાચી, પણ આજે એને મેં ખૂબ દુઃખી કરી. હવે બિહારી વિચારે છે કે મોસાળથી એને પાછી મનાવી લાવવાનો અને માફી માગવાનો એને વિચાર આવ્યો કે હવે છે મોસા, મોસા એટલે મામાનું ઘર, કે જ્યારે મોસાળથી પાછી છે એને આપણે બોલાવી લઈએ, એને બોલાવી લે અને પાછી આવે તો એને મનાવવું અને એની માફી છે માગવું કે મારાથી એ દિવસે કે ક્રોધ આવવાના કારણે મેં ઘણું બધું સંભળાવી દીધું અને તને દુઃખ આપ્યું, એ માફી પણ માગી લઈશ, એવો વિચાર આવે છે. પાછા વિચારે છે કે ના ના, મારા આવા વર્તનથી એનું મન કેટલું ભરાઈ ગયું હશે, કંઈ નહીં તો ત્યાં હળવું તો થશે, કે કંઈ નહીં તો ત્યાં મોસા મામાના ઘરે ગઈ છે તો ત્યાં એને થોડું હળવું થશે, ગમે તેટલું તોય એનું સરખે સરખું અહીં કોણ, ત્યાં મીના પાસે એને સરખે સરખું મળી જશે, જેના કારણે જમાના પ્રમાણે પણ રહેતી થઈ જાય. એટલે એના જેવી છોકરી મીના છે, એ મામાની છોકરી છે, એટલા માટે કહે છે ભલે મામાના ઘરે ગઈ. આ વિચાર સાથે પાછો પડ્યો, પણ હું ત્યાં જઈ કંઈ નહીં કહી શકું, કારણ કે એ છે ને ગુસ્સામાં આવીને નીલાને ઘણું બધું સંભળાવી દીધું હતું. એક શબ્દ પણ નહીં બોલું, બસ એને જોઈને પાછો ફરીશ કે નીલા છે એને ભલે મામાના ઘરે રહેતી, ત્યાં ભલે રહેતી અને એ ભલે ત્યાં મીના સાથે એ હળીમળી રહેવા લાગે, હું ત્યાં જઈશ, એને પાછી નહીં બોલાવું, એને બોલાવીશ ખરા પણ એને પાછી લાવીશ નહીં, બસ એને જોઈને પાછો ફરી જઈશ.
ત્યાં ટીખળે મને ટકોર કરી કે એનું મન છે તો આપણને ખબર છે, મન છે કેવું ચંચળ હોય કે એ ક્યાંય ટકે નહીં. આપણને કીધું હોય આંખ બંધ કરીને 1 કલાક બેસવાનું છે તો એમાંથી માંડ 10 મિનિટ આપણે બેસી શકીએ. તો આપણા અસંખ્ય વિચારો, એવું કહેવાય છે કે વૈજ્ઞાનિકો પ્રમાણે એવું કહે છે કે ભાઈ આપણા મન છે એમાં આખો દિવસમાં 60,000 જેટલા વિચારો છે આપણને આવે છે. એનું મન છે ટકોર કરે છે કે એમ કાંઈ એ બાઘી છે, એટલે કે સાવ ખ્યાલ ન પડે એવી છે કે આવી ધારદાર છોકરીને સમજી જતાં કંઈ વાર લાગશે? જ્યારે એ જાણશે કે તમે ચારે પાસથી ઘેરાઈ ગયા છો ત્યારે તમારો માર્ગ મોકળો કરવા એ જરૂર જરૂર ખસી ખસી જશે. એટલે એ વિચારે છે કે એને લાગશે કે હવે મારું જીવન છે એ સારું જીવવું જોઈએ, મારે પણ બીજા છોકરીઓ રહે છે એમ મારે પણ રહેવું જોઈએ. તો ચારે બાજુથી આવું વાતાવરણ ઊભું થશે તો એનો માર્ગ મોકળો થઈ જશે અને એ પણ એ જમાના પ્રમાણે રહેતી થઈ જશે. મનના આવા મહેણાટોણાથી વધારે દાઝી ઉઠ્યો. ગુણિયલની ગેરહાજરી એને વર્તાવા લાગી. એને થતું ભાઈ ગુણિયલ છે જો જીવિત હોત તો આજે છે એ મારે આ દીકરીને સમજાવી ન પડત, અથવા તો એના મામાના ઘરે મોસાળમાં પણ મૂકવા જવી પડે નહીં, અથવા તો આ ગુસ્સો પણ ન આવે. એટલે જે બિહારી છે મનોમન આ ઘણું બધું વિચારે છે. પોતાના એકલા પર બોજો નાખી એ જતી રહી એટલે એના પર પણ ચીડ ચડવા લાગી કે હવે એને નીલા પણ થોડોક ગુસ્સો આવે છે કે ભાઈ એ મને એકલો મૂકીને જતી રહી, કારણ કે એના માતાના ઘરે એટલે કે મામાનું ઘર હતું ત્યાં જતી રહે છે, એટલે એને થોડી થોડી ચીડ છે ચડે છે કે મને એકલો મૂકીને અહીંયા જતી રહી. હવે આગળ છે એ નીલા છે કેવું જીવન જીવે છે એ આપણે સાતમો વિડીયો લેક્ચર છે, અંતિમ વિડીયો લેક્ચર છે, આપણે આગળના વિડીયો લેક્ચરમાં સમજીશું. તો તમામ વિદ્યાર્થી મિત્રો છે અમારી આ શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા તમામ વિડીયો છે આપ સુધી પહોંચે અને આપ સારી રીતે અભ્યાસ કરી શકો. અને કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં રજૂ કરજો અને તમારા તમામ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. અંત સુધી આ વિડીયો જોવા માટે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરીવાર આપણે અન્ય વિડીયો લેક્ચરમાં આપણે સાતમો વિડીયો લેક્ચર છે જેમાં આપણે આ પાઠ છે પૂર્ણ કરીશું. તો આગળના વિડીયો લેક્ચર જો કોઈ વિદ્યાર્થી મિત્રોએ ન જોયા હોય તો આગળના વિડીયો લેક્ચર આપે જોઈ લેવા. શિક્ષા મોટિવેશન યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં ધોરણ 11 ગુજરાતીમાં એ બધા વિડીયો છે, 11મા ધોરણના ગુજરાતીના વિડીયો બધા પડ્યા છે, તો એ વિડીયો છે જોઈ લેવા. અને અંત સુધી આ વિડીયો જોવા માટે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.